આપી આમ આદમી પાર્ટી ની માંગ છે કે આ કેસને ને માં ચલાવવામાં આવે અને આરોપી આચાર્યને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે દાહોદ માં છ વર્ષની નાની દીકરી સાથે તેની શાળાના પ્રિન્સિપાલે જે કૃત્ય કર્યું અને ત્યાર બાદ તેની હત્યા કરીને સમાજને શર્મશાર કરતું કૃત્ય કર્યું છે તે માટે પ્રિન્સિપાલને फांसीની સજા આપી અને મૃતક દીકરીને ન્યાય આપવામાં આવે તેવી આમ આદમી પાર્ટીની માંગ છે રાહોદમાં ભાજપ સમર્થક અને બીએસપી ના જે સભ્યોએ પ્રાચાર્ય એક દીકરી સાથે છ વર્ષની દીકરી સાથે આપણું સમાજ આપણી માતાબેન દીકરીઓ એની સુરક્ષા માટે આપણે બહુ ઊંડા ઉતરી રહ્યા છીએ સરકાર તંત્ર ઉણું ઉતરી રહ્યું છે આપણી વ્યવસ્થાઓ એટલી બધી ખોખલી થઈ ગઈ છે આજે એમના પરિવાર સાથે મુલાકાત કરી છે માન્ય અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ આગેવાન રાકેશભાઈ બહેનો આગેવાન સાથે અમે મુલાકાત કરી અને જાણવા મળ્યું કે એમને ત્યાં બસની સુવિધા નહોતી સ્કૂલે આવવા જવા માટે આપણે મોટી મોટી વાતો કરીએ છીએ પણ એ અંતરિયાળ વિસ્તારમાં આપણે હજી બસ સુવિધા કે રિક્ષા સુવિધા પૂરી નથી પાડી શકીએ અને એટલા માટે એ ગાડીમાં એમના માતા એ બાળકીને મૂકી અને પછી એમણે કેવી હિંમત કરી બળાત્કાર ની કોશિશ કરવી એને મારી નાખવી એને ફેંકી દેવી આ આપણા બધાના હૃદય કંપી જાય એવી ઘટના છે ને પણ સૌથી દુઃખદ ઘટના એ છે કે જ્યારે કલકત્તામાં આ ઘટના બની છે ત્યારે આખા દેશમાં પ્રત્યાઘાતો પડ્યા દેશના મીડિયાએ મહિલાઓ એ માતા બેન દીકરીઓ સર્વ અવાજ ચાલો ઉઠાવવું જોઈએ પણ જ્યારે ગુજરાતમાં ઘટના બની છે દાહોદમાં ઘટના બની છે એક સામાન્ય પરિવારમાં ઘટના બની છે કે એમની દીકરીની કે આપણે આપણા માટે કિંમત નથી મુખ્યમંત્રી માટે કિંમત નથી આજે મુખ્યમંત્રી ધરણા કરે છે રાજકીય ધરણા કરે છે મુખ્યમંત્રી ધર્ણા કરવાના હોય કે મુખ્યમંત્રી આ દીકરીના પરિવારને મળીને એને તમામ અધિકારીઓ સાથે મળીને ન્યાય મેળવવાનો એટલા ખૂબ જ દુઃખદ છે મારે મોની બાબા મુખ્યમંત્રીને કહેવું છે કે મમતા દીદીને તમે લેટર લખતા હતા કે આમ કરો મમતા દીદીને આમ કરો મમતા દીદીએ તો દસ દિવસમાં કાયદો લાવ્યા તમે શું કર્યું તમે આજે ધરણા કરવા બેસી ગયા છો શરમ આવી જોઈએ અને ભાજપે આજે દાહોદમાં પણ અહીંયા ધરણા કર્યા છે અને દીકરી માટે કશું જ નહીં આજે આજે તમે દાહોદ જિલ્લાને તો મૂકી દેવું હતું એટલે દાહોદના જે લોકલ ભાજપના નેતાઓ છે એમને પણ મારી હાથ જોડીને વિનંતી કરી છે કે દસ દિવસ સૌ કોઈ પાડે છે દુશ્મન હોય ને એ દસ દિવસ પાડે છે આવા આવા તાઇફાઓ કરતા નથી ત્યારે આજે ધરણાઓ કરી અને જે સ્થિતિ એટલે આજે આમ આદમી પાર્ટીએ એમના પરિવારને મળી સાંત્વના પાઠવી છે આજે તમે જોયું હશે કે ચાલુ વરસાદમાં અમે મોડ રેલી કેન્ડલ માર્ચ કાઢ્યું છે અમારી બહેનો પણ સાથે જોડાય છે અને બે દિવસ પછી અમદાવાદમાં પણ આ દીકરીની પ્રાર્થના દીકરીને આત્માને શાંતિ મળે અને આવા નરાદમોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને મુખ્યમંત્રી કંઈક બુદ્ધિ આપે માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય ન્યાયની મળે એમની પરિવારની માગણી છે કે ફાંસી આપવી જોઈએ એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની જે એનો સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો શિક્ષકો